કચ્છના આર્થિક પાટનગર ગણાતા ગાંધીધામ શહેરમાં ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની તીવ્ર કટોકટી સર્જાઈ છે. વધતી જતી ગરમી વચ્ચે પાણીની માંગણી આસમાને પહોંચી છે, ત્યારે પૂરતું પાણી ન મળવાના કારણે નાગરિકો ખાનગી ટેન્કરો પાસેથી મોંઘું પાણી ખરીદવા માટે મજબૂર બન્યા છે. આજરોજ ગાંધીધામના સેક્ટર પાંચ અને જૂની સુંદરપુરી વિસ્તારના રહેવાસીઓ નગરપાલિકા ધસી આવ્યા હતા. પાણીની મુશ્કેલીને લઈને રજૂઆત કરી હતી. પ્રત્યુત્તરમાં કોર્પોરેશન નાયબ કમિશનર સંજયકુમાર રામાનુજ દ્વારા જણાવવામાં આવ્યું કે મહાનગરપાલિકા પાસે પાણીનો પોતાનો કોઈ સ્ત્રોત નથી. તેઓ નર્મદા અને ટપ્પર ડેમ પર આધારિત છે. ટપ્પર ડેમમાંથી પાણીની મોટરમાં ખામીને લઈ પાણીનો પુરવઠો ઘટતા અનેક વિસ્તારોમાં પાણી માટે પોકાર ઉઠ્યો છે, પરંતુ હવે એવા સમાચાર છે કે મોટર રિપેર થઈ ગઈ છે અને આગળ લોકોને મુશ્કેલી ના પડે તે માટે યોગ્ય નિરાકરણ લાવવામાં આવશે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
ગાંધીધામ સેક્ટર પાંચ, ગાંધીધામ કચ્છમાંથી આવેલી સેક્ટર પાંચ વાળા એરિયામાંથી.
તો આપને શું તકલીફ છે?
અમારે પાણીની તકલીફ છે. છેલ્લા બાર દિવસ ત્યાં અમારા શેરીમાં જે અમારા ઘરના ટાંકાઓ છે એમાં એક ટીપું પાણી નથી આવ્યું. જેથી અમે એમને રજૂઆત કરેલી, પણ કોઈ પણ સંતોષજનક જવાબ મળેલો નથી.
તમને શું જણાવવામાં?
અમને એક સાહેબથી મળ્યા, ત્યાં અધિકારીથી મળ્યા, એમને અમને એમ કીધું કે અઠવાડિયું લાગશે, લાઇનનું કામ ચાલુ છે. બીજા અધિકારીથી મળ્યા, એમને કીધું કે કાલ સાંજ સુધીમાં પાણી આવશે. હવે જોઈએ છે કે એમના વાયદાઓ સાચા છે કે ખોટા.
અ, ગાંધીધામ મહાનગરપાલિકામાં પાણીના પ્રશ્નો છે, લોકોની રજૂઆત છે એ વાજબી છે. આપણે અગાઉ પણ અવારનવાર આ બાબતે લોકોની રજૂઆત અને જવાબો આપેલા છે કે ગાંધીધામ મહાનગરપાલિકા વિસ્તારની, એટલે કે ગાંધીધામ શહેરને રોજ ચાલીસ એમએલડી પાણીની જરૂરિયાત રહે છે અને મહાનગરપાલિકાનો પોતાનો કોઈ પાણીનો સ્ત્રોત નથી, એટલે આપણે નર્મદા અને ટપ્પર ડેમ ઉપર સો ટકા આધારિત છીએ. તમે ત્રીજી તારીખથી લઈને મારી પાસે ફિગર છે પાણી પુરવઠાના, તો આપણે ચાલીસ એમએલડીની જરૂરિયાત છે, એને બદલે સોરી એક એક પાંચથી પંદર પાંચ સુધીના તમે જુઓ તો ચો મેક્સિમમ પહેલી તારીખે ચોત્રીસ એમએલડી પાણી આપણને મળ્યું છે. ત્યાર પછી ક્યારેય આપણને એકત્રીસ કે ત્રીસ એમએલડીથી પાણી મળ્યું નથી. અને એમાંય છેલ્લા લગભગ સાત તારીખથી તો સોળ એમએલડી, અઠ્યાવીસ એમએલડી એટલે ત્રીસ એમએલડી પણ ક્રોસ થયું નથી. જેને લીધે આપણે જે પાણીના વારાઓ વોર્ડ વાઇઝ કે વિસ્તાર વાઇઝ કર્યા હોય એ ડિસ્ટર્બ થતા જાય, પાણી પ્રેશર ઓછું મળે છે. આ અંગે જરૂરી તપાસ કરી પાણી પુરવઠા અધિકારી સાથે ચર્ચા કરી છે. ટપ્પર ડેમ ઉપર કંઈક મોટરનો પ્રશ્ન છે એ પણ વારંવાર કીધું છે. એટલે ટપ્પર ડેમ ઉપર ત્રણ મોટર ચાલતી હતી, પણ હાલમાં એક મોટર ચાલતી, પણ આજે જ એવો મેસેજ આવ્યો છે કે ભાઈ એક મોટર રિપેર થઈ ગઈ છે, તો આપણે કદાચ પાણીના સપોર્ટ રહે.
મેઇન પ્રશ્ન મહાનગરપાલિકાનો પોતાનો કોઈ સ્ત્રોત નથી, એટલે આ મુશ્કેલી ઊભી થાય છે. પાણી જેટલું મળે એટલું આપણે વિતરણ કરી દઈએ છીએ. આપણી પાસે કોઈ રિઝર્વ સ્ટોક રાખવાનો કે એવું કંઈ નથી. બીજું જે સુંદરપુરી વિસ્તારના છે ટાંકાઓમાં અમે અમારા કર્મચારીને સૂચના આપેલી જ છે કે ભાઈ તમે ક્રમસર જેમ નોંધાવા આવે એને નોંધાવે એના ક્રમસર તમે ભલે અડધો અડધો ટેન્કર કે વ્યવસ્થા કરો, પબ્લિકને થાય, પણ ક્યાંક ક્યાંક જૂની શરમ કે એવું હોય કદાચ કર્મચારીને તો ડિસ્ટર્બ થાય. પણ એની માટે મેં અમારા કર્મચારીને એના જે રજિસ્ટર છે એ રજિસ્ટર સાથે બોલાવવાના છે, હું પોતે ચેક કરી લેવાનો છું. તે સુંદરપુરી વિસ્તારમાં જે ગટર લાઇન મિક્સ છે એ આજે રજૂઆત થઈ છે અને એ રજૂઆત મેં ધ્યાને લીધી છે અને સેનેટરી ઇન્સ્પેક્ટરે પણ જરૂરી સૂચના આપી છે. પહેલાં આપણે ગટર ચેક કરી લો, કોઈ જો ભરાય હોય તો, એટલે કાલે લગભગ એ ગટર લાઇન ચેક થઈ જાય, પછી જરૂર પડે તો આપણે પાણીની લાઇન છે, પાણી આવે તો માણસો મૂકી ચેક કરશું અને પ્રાયોરિટીમાં કામ કરશું. એટલે ગાંધીધામ મહાનગરપાલિકાના પબ્લિકને જે મુશ્કેલી પડે છે એમાં મહાનગરપાલિકાનો રોલ મેં કીધું એ પ્રમાણે સેન્ડવિચ ટાઈપનો છે અને પબ્લિકની રજૂઆત અહીંયા થાય, સ્વાભાવિક છે કે એને મહાનગરપાલિકા ઉપર જો ઉપરથી આપણને આમ તો ચાલીસ એમએલડી જરૂરિયાત છે, પણ સાડત્રીસ આડત્રીસ એમએલડી પણ નિયમિત ચાર પાંચ દિવસ પર આવે તો આપણને ક્યારેય લોકોની પણ ફરિયાદ નથી આવી કે આપણે પણ કોઈ ફરિયાદ કરતા નથી, કારણ કે આપણે મેનેજ કરી લઈએ છીએ. એટલે આપણે આ બાબતમાં ચર્ચા ઉપર ચાલુ જ છે. અધિકારી સાહેબોને વાત કરી છે કે આ મુશ્કેલી ઊભી થઈ છે.